કોઠીયા ગામની સીમમાંથી પીકઅપ માટે ટેમ્પોમાં ગાય ભરી કતલ કરવાના ઈરાદે લઈ જતા ઈસમને ઝડપી પાડતી વાગરા પોલીસ. પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ, વડોદરા તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાનાઓ તથા ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક એમ એમ ગાંગુલી, જંબુસર વિભાગ, જંબુસર નાઓ તરફથી ભરૂચ જિલ્લાના પોલીસ સ્ટેશન વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ સામાન્ય રહે તે માટે તકેદારીના ભાગરૂપે વાહન ચેકિંગ તથા અન્ય કામગીરી કરવા આપેલ સૂચનાના આધારે તારીખ 30 ડિસેમ્બરના રોજ SD Phultariya, police inspector, Vagra police station તથા પોલીસ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હાજર હતા. તે સમય દરમિયાન ખાનગી રાહે બાતમી મળેલ કે એક તાતા ઇન્ટ્રા ટેમ્પો નંબર GJ 16 AW 9655માં ગેરકાયદેસર પશુને કતલ કરવાના ઈરાદે કોઠિયાથી ભેરસમ જવાના રોડ ઉપરથી લઈ જનાર છે. જેવી બાતમીના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર SD Phultariya નાઓની સૂચના હેઠળ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર સ્ટાફના માણસોને કોઠિયાથી ભેરસમ ગામ જવાના રોડ ઉપરના નાળા પાસે ઉપરોક્ત બાતમીવાળા વાહનની તપાસમાં હાજર હતા. તે સમય દરમિયાન બાતમી મુજબ માજ મોહમ્મદ હનીફ કુરેશી નામનો એક ઈસમ એક સફેદ કલરની તાતા ઇન્ટ્રા ટેમ્પો લઈને આવતા તેને રોકી સાઇડમાં પાર્ક કરાવી તપાસ કરતા ટેમ્પોમાં એક સફેદ કલરની ગાય ભરેલ મળી આવેલ અને તેને અતિ ક્રૂરતાપૂર્વક ટૂંકી દોરી વડે બાંધી ગાયને ખાવા માટે કોઈ ઘાસચારો કે પાણીની વ્યવસ્થા ન રાખી તથા પશુ હેરાફેરી કરવા માટેનું સક્ષમ અધિકારીની કોઈ પાસ પરમિટ વગર પશુઓની હેરાફેરી કરેલ હોય, જેથી ટેમ્પોમાં ભરેલ ગાય નંગ 1, કિંમત આશરે રૂપિયા 25,000 તથા ઉપરોક્ત તાતા ઇન્ટ્રા ટેમ્પો નંબર GJ 16 AW 9655 જેની આશરે કિંમત રૂપિયા 7 લાખ તથા અંગ ઝડતીમાંથી વિવો V23 5G મોડલનો મોબાઈલ ફોન જેની આશરે કિંમત રૂપિયા 5,000 તથા રોકડા રૂપિયા 1930 તથા એક પ્લાસ્ટિકના હાથામાં ફિટ કરેલ ચપ્પુ તથા એક બેંક ઓફ બરોડાનો એટીએમ કાર્ડ તથા એક ટીવીએસ લખેલ ચાવી ગણી કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા 7,31,930નો મુદ્દામાલ સહિત આરોપી માજ મોહમ્મદ હનીફ કુરેશીની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.